શ્રી કચ્છ આહિર મંડળ દ્વારા રાજ્યમંત્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન સમારોહ અંજાર આહિર મંડળ દ્વારા આવતી તારીખ બે અગિયાર બે હજાર પચીસ સન્માન સમારોહ યોજાશે તે અનુસંધાને અંજાર બોર્ડિંગ મધ્યે બેઠક યોજાઈ શ્રી કચ્છ આહિર મંડળ દ્વારા નવનિયુક્ત રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનું સન્માન શ્રી શ્રી કચ્છ આહિર મંડળ દ્વારા સન્માન સમારોહ યોજાશે અંજાર આહિર બોર્ડિંગ મધ્યે શ્રી કચ્છ આહિર મંડળ પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ કાનગર સાથે આહીર સમાજ અગ્રણીઓની બેઠક યોજાઈ હતી આવતી તારીખ બે અગિયાર બે હજાર પચીસ રવિવાર સ્થળ કચ્છ આહિર બોર્ડિંગ અંજાર સવારે સાડા નવ કલાકે ગુજરાત રાજ્યમંત્રી શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબનો સન્માન સમારોહ આહિર કાર્યક્રમ બાદ સમૂહ ભોજન સૌ ભાઈઓએ સાથે લઈશું શ્રી કચ્છ આહિર મંડળ પ્રમુખ શ્રી તેજાભાઈ રમાભાઈ કાનગઢ દ્વારા તમામ આહિર સમાજ જ્ઞાતિજનો નિમંત્રણ પાઠવ્યું છે રિપોર્ટ બાય રાણાભાઈ આહિર અંજાર કચ્છ આજે હું કચ્છ આહિર મંડળ ના પ્રમુખ પાટણ આહિર મંડળ ના પ્રમુખ તેજાભાઈ રમા કાનગઢ આજે સંગા સાહેબ ના સન્માન ના આયોજન માટે આહિર બોર્ડિંગ બધા આગેવાનો બધા પ્રમુખો બધા મંડળો ની મિટિંગ બોલાવી હતી અને એ મિટિંગ બોલાયા પછી અહીંયાથી કચ્છમાં બસો અડતાલીસ ગામ આહિરોના રાજ્ય કક્ષાના શિક્ષણ સમિતિના મંત્રી બનાવ્યા ત્યારે આપણે બધાએ યુવક મંડળ સરપંચો અને બધા આગેવાનો મળી અને સાજા કચ્છના આહીરો

એના માટે આપણે આ મોટામાં મોટું આયોજન છે સમાજની એકતા અને સંગઠિત રે અને અહીંયા બધા આવો અને આવી અને આપણે સંગા સાહેબનું બધા સાથે મળીને એ સન્માન કરીએ જય જય ભારત ચાલો અંજા રાહિર બોડી ચાલો અંજા રાહિર બોડી જય શ્રી કૃષ્ણ શ્રી કચ્છ આહીર મંડળ કચ્છ

સમસ્ત આહિર સમાજ ને નમ્ર વિનંતી કે આપણે અચૂક ઉપસ્થિતિ નોંધાવી નિમંત્રક તેજાભાઈ રમાભાઈ કાનગઢ પ્રમુખ શ્રી તથા સમસ્ત ટીમ શ્રી કચ્છ